કુતિયાણા પંથકમાં ભારે વરસાદને કારણે ભાદર નદી અને રાણા કંડોરણા નજીક આવેલી મીણસાર નદી ગાંડીતુર બની છે. ઘેડ વિસ્તાર સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો છે, ત્યારે કુતિયાણા શહેરના અનેક વિસ્તારો પણ હજુ પાણીમાં ગરકાવ જોવા મળે છે.
માત્ર એક પ્રોટેક્શન દિવાલને કારણે હજારો લોકોનું ઘરની અંદર ઘર વખરી બગડી જાય છે, કારણ કે દર વર્ષે એક જ રજૂઆત, માત્ર પ્રોટેક્શન દિવાલ. ભાદરના તારાજી થઈ છે અને મીણસાર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, ત્યારે કરતા જ થોયાણા ગામ છે પાણીમાં ગરકાવ થયું છે. હું ગામના દ્રશ્ય બતાવીશ કે સમગ્ર વિસ્તાર છે, આ શેરીઓ છે જે બંબાકાર જેવી પરિસ્થિતિ, પાણીનું સ્તર અત્યારે ઉતરું છે, પરંતુ સવારને અહીંયા કમરસમાં પાણી હતા, છાતી સુધીના પાણી હતા. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાવાનું કારણ એક પ્રોટેક્શન દિવાલ છે. જો દિવાલ બનાવે તો સમગ્ર હકીકત છે, પરંતુ રજૂઆત તંત્ર સાંભળતું નથી. ત્યારે સ્થાનિકોમાં રસ છે. આપણી સાથે સરપંચ. સરપંચ, શું પરિસ્થિતિ હતી?
પરિસ્થિતિમાં તો એમ માનો નહીં કે એની વાત જ જવા દઈએ કે આ દિવાલ વાંકીને લગભગ એંસી નવું ઘર વરસ ગઈ વરસ ગઈ લાખોનું નુકસાન થાય વરસ આ આ એંસી નવું ઘરને.
શું કરવાથી આ પાણી ના આવે?
પૂર રક્ષણ દિવાલ આગળ બની જાય ને તો અમારા પ્લોટ વિસ્તાર આવે કાયમ ની કાંઈ હરખી જાય.
કાંઈ નહીં.
હા,
ખરેખર વાસ્તવિકમાં કેટલા રૂપિયાનું નુકસાન થાય છે?
વાસ્તવિકમાં તો તમે એમ માનો ને કે જો દાણા બધા ઘરમાં નીચે જ છે, ઘર કોઈને ઉપર છે નહીં, દાણા પલળી ગયા બધાને, બરાબર. પછી ઢોર માલનું તમે જોઈ શકો તો નીણ પૂરો બધું ઢોરનું પલળી ગયું. પછી માણસ બે ત્રણ દિવસ થયા ને તે એમને એમ સાથે ગામમાંથી જો એ લોકો ગુંદી ગાંઠિયા લઈને અહીં સવારના વિતરણ કરી દે એ ખાય, બાકી ત્રણ દિવસ થયા તો એમને એમ એ પોઝિશનમાં પાણીમાં ને પાણીમાં બેઠા દિવસ રાતના ઉજાગરા કરવા. છોકરા બીમાર પડે તો અહીંથી ક્યાંય જઈ શકતા નથી અમે.
આવક જવક માટેનો બીજો રસ્તો નથી, વિકલ્પ નથી. વિસ્તારના લોકોને પાણીમાં રહેવું મજબૂર બને છે, કારણ કે પાણીના કારણે ઘરવખરી તો બગડી જાય છે, સાથે સાથે આ વિસ્તારના લોકોને ત્રણ ત્રણ દિવસ સુધી આ જ વિસ્તારમાં રહી અને પસાર કરવું પડે છે. કેમેરા પર્સન રામોદર સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા. ઉપરવાસમાંથી સતત ડેમોમાંથી પાણી છોડાઈ રહ્યું છે, જેના હિસાબે કુતિયાણાની ભાદર નદી છે ગાંડીતુર બની છે. હાલ તો ભાદર નદી છે એ ભાદર નદી એ ભયંકર સપાટી વહી છે. છેલ્લા ત્રણ દિવસથી કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, કારણ કે ઉપરવાસમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે અને વરસાદ પણ સતત ચાલુ હોવાને કારણે ભાદર નદીએ રૌદ્ર સ્વરૂપ લીધું અને ભયંકર સપાટીમાં વહી રહી છે. તે કુતિયાણા શહેરના મોટા ભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને વિસ્તારની વાત કરીએ તો ઘેડ વિસ્તાર સમગ્ર રસ્તાઓ છે એ બંધ જોવા મળી રહી છે. સમગ્ર વિસ્તાર છે એ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે અને ઉપરવાસમાં સતત પાણી છોડાઈ રહ્યું છે, જેના પર પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે પણ જોવા બંધ રહ્યો. ત્યારે સતત પાણીના કારણે લોકોમાં ચિંતાઓ વધી રહી છે, કારણ કે પાણીનું જેમ જેમ સ્તર વધી રહ્યું છે એમ લોકોમાં ચિંતાઓ પણ વધી રહી છે. કેમેરા પર્સન રામોદર સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.
કુતિયાણા શહેરમાં સતત વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદને કારણે તમામ જે જળાશયો છે બે કાંઠે રહ્યા છે. ભાદર નદી ગાંડી તોડ બની છે, ભયંકર સપાટી વટાવી ચૂકી છે. શહેરના નીચાણવાળા વિસ્તારો હોય કે ઊંચાણવાળા વિસ્તારો, સમગ્ર વિસ્તારોમાં પાણી ગરકાવ જોવા મળે છે. કુતિયાણાનું ચુનારી વાસમાં આપણે પહોંચ્યા છે. ચુનારી વાસની પરિસ્થિતિ ખૂબ જ નાજુક જોવા મળે છે, કારણ કે આ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી આની આ પરિસ્થિતિઓ, રોડ હોય, રસ્તા હોય, ઘર હોય, મકાન હોય, સમગ્ર વિસ્તારમાં પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે દર વર્ષે આની આ પરિસ્થિતિ સર્જાય છે. કમરસોમાં પાણી ભરાઈ જાય છે, જેના હિસાબે ખાવું મુશ્કેલ પડ્યું છે અને રસોઈ કરવી પણ મુશ્કેલ પડી છે. ત્યારે સ્થાનિકો સાથે વાત કરશું, શું કહેશો, કેવી પરિસ્થિતિઓ છે?
પરિસ્થિતિ તો અત્યારે ત્રણ દિવસ એવી ખરાબ છે કે ઘરની બહાર કોઈ નીકળી શકતા નથી, બરાબર. અને ઘરની બહાર અત્યારે ખાવાના ફાંકા નીકળે છે મારા પાસે. એટલે આ ઘરની અંદર છે, મેં તપાસ કર્યો, બરાબર, તો ઘરની અંદર બધા એમ કહીશ કે ભાઈ અમારું ખાવાનું ક્યાંક વ્યવસ્થા કરો. મારી પાસે આવ્યા હતા, બરાબર. એટલે મેં કીધું ભાઈ હું ફોન કરું, પછી બધાની સામે આપણે ડેલીબેનને મેં ફોન કર્યો હતો, હું કહું આ રીતનું પોઝિશન છે, તો ડેલીબેન એ લોકો એમ કહેવાનું છે કે આ બધે વણકરવાસ, રબારી વાત, બધાયમાં અડધા ગરકાવ પાણીમાં છે, બરાબર. એટલે બધાનું પછી કે છતાંય સાંજે છે ને એ ફોન કરીને કે આપણે ધીરુભાઈને ફોન કરીને કે ટિફિનની વ્યવસ્થા કરાવી દઉં.
તંત્ર દ્વારા કોઈ મદદ મળી?
ના, અહીંયા કોઈ આપણી પાસે આવ્યા નથી હોય, આ એરિયાની અંદર આપણે નથી જોયું.
કોઈ ફ્રૂટ પેકેટ કે કોઈ પૂછવા?
ના, કોઈ વસ્તુ અહીંયા નથી આવેલી.
હમ અત્યારે લોકો કેવી રીતના પોતાનું ઘર ચલાવે છે?
કેમ કે ગમ હવે અત્યારે તો અમુક તો ભીખાઈ બેઠા ઘરની અંદર, બરોબર. અમુકની પરિસ્થિતિ એવી ખરાબ છે, ઘરની બહાર નીકળાતું નથી, બરોબર. તો હવે નીકળી નાખે, અમુક માંદા છે, આ તે સમસ્યા છે, ખાવા પીવાની તકલીફ છે, બધી તકલીફ તો છે જ, બરોબર. આ પોઝિશનમાં છે માણસો અત્યારે.
ખૂબ ભયંકર પરિસ્થિતિ, કારણ કે ત્રણ દિવસથી લોકો કામે નથી જઈ રહ્યા છે, ઘરની અંદર પાણી જોવા મળ્યું છે. આના હિસાબે લોકોની અંદર, કારણ કે ભાદર નદીનું પાણી જેમ જેમ વધી રહ્યું છે તેમ તેમ એ લોકોમાં ચિંતાઓ પણ જોવા મળી રહી છે. ત્યારે ભાદર નદી શાંત રહે અને ધીરેથી પાણી ઉતરે એવી માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.